નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે જ્યારે અમિત શાહ કેન્દ્રીય ગૃહપ્રધાન આ રોડ શો કરવાના છે Vadodara શહેરમાં, ત્યારે આ જ ગાડી છે કે જેમાં અમિત શાહ બેસીને રોડ શો Vadodara શહેરના રણમુક્તેશ્વરથી નીકળીને ચોખંડી ચાર રસ્તા સાથે માંડવી ન્યાય મંદિર થઈ તાડપડિયા થઈને માર્કેટ ચાર રસ્તા સુધી રોડ શો યોજાવાનો છે. ત્યારે આ જ ગાડીમાં તેઓ બેસી સાથે ભાજપના જે ઉમેદવાર છે Vadodara લોકસભાના, તેઓ દ્વારા આ તેમના પ્રચાર અર્થે અહીંયાથી તેઓ આ રેલીની જે ભવ્ય રોડ શો છે કરવાના છે અને ભાજપના ઉમેદવાર જે લોકસભાના ઉમેદવાર છે ડૉક્ટર હેમાંગ જોશી તેના માટે પ્રચાર કરશે. ત્યારે ડૉક્ટર વિજય શાહ સહિત મહામંત્રી તમામ જે લોકો છે તે અહીંયા આવી પહોંચ્યા છે અને તમામ જે બાબતોનું છે તેનું નિરીક્ષણ થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો તમામ ભાજપના હોદ્દેદારો, તમામ લોકો લોકસભાના પ્લસ જે સંયોજક છે તે પણ અહીંયા પહોંચ્યા છે. તમામ જે બાબતોનું છે એ બારીકાઈથી નિરીક્ષણ થઈ રહ્યું છે, કારણ કે આવતીકાલે જ્યારે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિતભાઈ શાહ અહીં આવવાના છે અને તમામ જે બાબતો છે તેનું તપાસ થઈ રહી છે, કારણ કે આવતીકાલે અમિત શાહ Vadodara માં આવી રહ્યા છે. ત્યારે ભાજપના તમામ જે હોદ્દેદારો છે તે અહીંયા આવ્યા છે અને તમામ જે સ્ટેજ હોય કે તમામ જે બાબતો છે તેનું બારીકાઈથી નિરીક્ષણ કરી રહ્યા છે. સંયોજક ભૂપેન્દ્રભાઈ લાખાવાલા સાથે રાજેશભાઈ આયરે, મહામંત્રી સત્યનભાઈ કુલાબકર, મહામંત્રી જશવંતભાઈ સોલંકી સાથે રાકેશભાઈ સેવક સાથે પૂર્વ મહામંત્રી સુનિલભાઈ સોલંકી, તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને આ તમામ લોકો જે એનો જે રૂટ છે એ રૂટ બાબતે જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કોઈ પણ પ્રકારનો કચાશ ન રહી જાય તેના માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે અને જે વિજયભાઈ શાહ સહિત જે તેમની સમગ્ર ટીમ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે અને આ તમામ જે લોકો છે તે બાબતોનું બારીકાઈથી નિરીક્ષણ થઈ રહ્યું છે. જે પ્રકારે અમિતભાઈ શાહ અહીંયા આવી રહ્યા છે તેને લઈને જ આ જે ગાડીમાં બેસીને રોડ શો કરવાના છે તે ગાડીની પણ બારીકાઈથી નજર રાખવામાં સાથે પોલીસની જે સમગ્ર ટીમ છે તે પણ અહીંયા આવી પહોંચી છે અને તે પણ બારીકાઈથી આ બાબતની નિરીક્ષણ કરી રહી છે. સાથે આપ જોઈ શકો છો જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે પણ અહીંયા આવી પહોંચી છે અને જે તમામ જે બાબતો છે એ બાબતોનું નિરીક્ષણ થઈ રહ્યું છે. એટલે કોઈપણ રીતે કચાશ ન રહી જાય તેના માટેના પ્રયત્ન અહીંયા હાથ ધરાઈ રહ્યા છે અને ડૉક્ટર વિજય શાહની જે સમગ્ર ટીમ છે એ ટીમ
સાથે જ Vadodara ના
તમામ જે હોદ્દેદારો મળીને આ
ભરતસિંહ પરમાર અને શહેર મહામંત્રી સહિતની આખી જે Vadodara ભાજપ સંગઠનની ટીમ છે, કાર્યકર્તાઓ છે, તેઓ અહીં પહોંચ્યા છે.
ની જે ટીમ છે તે અત્યારે વિજય શાહ છે તે વિજય શાહ સાથે પણ વાત કરવાના
આવતીકાલે જ્યારે તૈયારી છે, આપણે વાત કરીશું શહેર અધ્યક્ષ સાથે, સાથે પ્રભારી છે તેઓ પણ અહીં હાજર છે, તેમની સાથે પણ વાત કરીશું.
સાથે
આવતીકાલે અમિત શાહ અહીં આવવાના છે, કયા પ્રકારની તૈયારીઓ છે, કેટલા લોકો આ રોડ શોમાં જોડાશે, કયા પ્રકારે સ્વાગતનું આયોજન છે, શું કહેશો?
Vadodara મહાનગરમાં લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં માન્ય અમિતભાઈ શાહ સાહેબનો રોડ શો પ્રદેશ દ્વારા અમને આપવામાં આવ્યો છે. વિધાનસભાની 2022ની ચૂંટણીમાં પણ આ જ સ્થળેથી રોડ શોની શરૂઆત કરાવવામાં આવી હતી અને આપ જાણો છો કે વિધાનસભાના પરિણામમાં આ રોડ શોને કારણે એક બહુ જ મહત્વનો ફાયદો Vadodara શહેરને થયો છે. ત્યારે આ વખતે પણ લોકસભામાં માન્ય અમિતભાઈ શાહ સાહેબના રોડ શોને કારણે જે બહુમતી ગયા વખતની હતી એ ગયા વખતની બહુમતી કરતાં પણ વધારે બહુમતી મળે એવો ચોક્કસ અમને કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે. સમગ્ર Vadodara શહેરના 50,000 જેટલા કાર્યકર્તાઓના શુભેચ્છકો માન્ય અમિતભાઈ શાહ સાહેબના સમગ્ર રોડ શો દરમિયાનમાં હાજર રહે, એમના મારફત એમનું સ્વાગત અને સન્માન થાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. દરેકે દરેક વિધાનસભા ક્ષેત્રમાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાય અને Vadodara શહેરના સૌ નગરજનો પણ આપના માધ્યમથી આ રોડ શોમાં જોડાય. સાંજે 6 કલાકે આ રોડ શો Vadodara માં અહીંયાથી શરૂ કરવામાં આવશે. અહીંયાથી નાની શાક માર્કેટ અને ત્યારબાદ ગેંડીગેટ દરવાજા થઈ અને માંડવી ખાતેથી આ રોડ શો ન્યાય મંદિર તરફ જશે અને ન્યાય મંદિરથી આ રોડ શો શહીદ ભગતસિંહ ચોક થઈ અને ચોખંડી થઈ શહીદ ભગતસિંહ ચોકથી માર્કેટ ખાતે જ્યારે પૂર્ણ થવાનો છે ત્યારે સમગ્ર Vadodara શહેરના સૌ લોકોને માન્ય અમિતભાઈ શાહ સાહેબના સ્વાગત માટે, સન્માન માટે પધારવા માટે વિનંતી છે.
તો Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સૌ લોકોને આજે
સ્વાગત માટે પધારવા વિનંતી. આપણી સાથે ભરતસિંહ પરમાર છે. બાપુ, શું અમિતભાઈ આવી રહ્યા છે, શું કહેશો?
અપીલ કરી રહ્યા છે. અમિતભાઈ શાહ આવી રહ્યા છે, કયા પ્રકારની તૈયારીઓ છે, કયા પ્રકારે રોડ શો યોજાવાનો છે, શું કહેશો?
દેશના ગૃહમંત્રી, Gujarat ના ભારતીય જનતા પાર્ટીના અને દેશના નેતા અમિતભાઈ જ્યારે Vadodara મહાનગરમાં આવી રહ્યા છે ત્યારે Vadodara ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં અનેરો ઉત્સાહ છે. આ સીટ ભવ્યાતિ ભવ્ય વિજય સાથે ભારતીય જનતા પાર્ટી જીતવાની જ છે, પણ અમિતભાઈનો આ રોડ શો મને લાગે છે કે કાર્યકર્તામાં એક નવો ઉત્સાહ ભરશે અને એનો સીધો ફાયદો મતદાન વધુ થાય અને મતદાન વધુ થાય તો ભારતીય જનતા પાર્ટીની લીડ પણ વધે, એ ઉદ્દેશથી સમગ્ર Vadodara મહાનગરના લોકોને પણ અમારી અપીલ છે કે દેશના ગૃહમંત્રી જ્યારે Vadodara માં પધારી રહ્યા હોય ત્યારે આ રોડ શોમાં એમનું પણ સ્વાગત કરવા બધા આવે, એવું બધા માટે બધાનું સ્વાગત છે.
બિલકુલ, બધાનું સ્વાગત છે. આ તમામ જે બાબતોનું છે તે ધ્યાન કરવામાં આવી રહ્યું છે. સંયોજક છે, નવા સંયોજક ભૂપેન્દ્રભાઈ લાખાવાલા છે, તેમની સાથે વાત કરીશું. લાખાવાલાજી, આવતીકાલે અમિત શાહ આવી રહ્યા છે, શું કહેશો?
અમિત શાહ આ વિસ્તારમાં બીજી વખત આવી રહ્યા છે. આ વિસ્તારે વર્ષોથી પાર્ટીના જે બી લીડર આવ્યા હોય, અમિત શાહ સાહેબ હોય, નરેન્દ્રભાઈ પણ આ વિસ્તારમાં અહીંયાથી એમની ગૌરવ યાત્રામાં નીકળ્યા હતા 2002-3માં, અને આ વિસ્તારે એમનું ભવ્ય સ્વાગત કર્યું છે. Vadodara શહેરે ભવ્ય સ્વાગત કર્યું છે અને આખું Vadodara અને એમાં પણ ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકર્તાઓ આ સ્વાગતમાં ઉમટશે એ નક્કી છે. હમણાં જ અહીંના જે વિસ્તારના અમારા મિત્રો છે, દાખલા તરીકે દત્તનગર વિસ્તાર છે, તો દત્તનગર એટલે પાછળનો વિસ્તાર આવે છે, ત્યાં બધે જ મેસેજ પહોંચી ગયા છે. અહીંયા આગળ કુંભારવાડા છે, કુંભારવાડામાં પણ મેસેજ પહોંચી ગયો છે. અને વણઝારાવાસ છે, જે અહીંયા મંદિરની પાછળના ભાગમાં છે, આપણું આ ગીતા મંદિર, તો ત્યાંના બી મિત્રો બધા જ બહાર રસ્તા પર આવશે અને અમિતભાઈનું ભવ્ય સ્વાગત થાય Vadodara શહેરમાં એ પ્રમાણેના અમારા પ્રયાસો છે. અને આ વિસ્તારમાં ભૂતકાળમાં પણ ભવ્ય સ્વાગત થયું છે. આપ સૌ જાણો છો કે શિવજી કી સવારી હોય કે રામનવમીની રામ રથયાત્રા હોય, એ હમણાં જ રામનવમીની રામ રથયાત્રા નીકળી, Vadodara શહેરે સ્વાગત કર્યું અને રામ રથયાત્રા લાલ કોટ સામે ભગવાન રામના મંદિર સામે પૂર્ણાહુતિ થઈ. એટલે આ રૂટ આમ જોવા જઈએ તો અમારા માટે મહત્ત્વનો છે અને અહીંથી જે મેસેજ જશે Vadodara ની સાથે 7 વિધાનસભાઓ, જેમાં એક લોકસભા દીઠ 7 વિધાનસભાઓ આવે છે, સાથેમાં આ મેસેજ પહોંચશે એ નક્કી છે. સાથે વિધાનસભામાંથી પાર્ટીના કાર્યકર્તાઓ પણ અહીંયા આવવાના છે, ઉપસ્થિત રહેશે અને અમિતભાઈનું અભિવાદન કરશે, નિશ્ચિત છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, અબકી બાર 400 પાર, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બિલકુલ, સ્વાગતનું કયા પ્રકારનું આયોજન?
અબકી બાર 400 પાર. ત્યારે આ સમગ્ર રૂટ પર જ્યારે અત્યારે પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ પણ અહીંયા આવી પહોંચ્યા છે અને તે પણ આ બાબતનું નિરીક્ષણ કરી રહ્યા છે. આવતીકાલે જ્યારે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિતભાઈ શાહ Vadodara ના ખાતે આવી રહ્યા છે અને તેમાં ભવ્ય રોડ શો યોજાવાનો છે, ત્યારે તમામ જે બાબતોનું છે તે બારીકાઈથી નિરીક્ષણ થઈ રહ્યું છે. ત્યારે Vadodara ના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ પણ ત્યારે આવી પહોંચ્યા છે અને તમામ જે બાબતોનું નિરીક્ષણ કરી રહ્યા છે. કોઈપણ જાતનું
નિરીક્ષણ અને દર્શન ખૂબ જ મહત્વપૂર્ણ બાબત બની જાય છે.
તમામ જે તકેદારીના ભાગરૂપે જ આ બાબતોનું ખાસ ધ્યાન અપાઈ રહ્યું છે અને જે પ્રકારે
પોલીસ કમિશનર
નરસિંહા કુમાર પણ પહોંચ્યા છે.
આ બાબતોનું તમામ જે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, કારણ કે કેન્દ્રીય ગૃહપ્રધાન જ્યારે આવતા હોય ત્યારે અને તેને લઈને જ આ તમે સુરક્ષા વ્યવસ્થા જાળવવા માટેના પ્રયત્નો કરવા.
આ એક વીવીઆઈપી પ્રોટોકોલ છે, વીવીઆઈપી મુવમેન્ટ છે. જે વ્યવસ્થા છે તેની જવાબદારી પોલીસના શિરે છે.
દરેક જે રસ્તો રૂટ છે, દરેક પોઈન્ટ પર ધાબા point, deep point, double deep point સાથે ટ્રાફિકની બંદોબસ્ત સહિતનો જે
કોઈ ચૂક ન રહી જાય તે માટે પોલીસ વિભાગ પહેલા સજ્જ છે. તે પ્રકારનો જે બંદોબસ્ત છે.
બાબત છે, તમામ જે બાબતોનું બારીકાઈથી નિરીક્ષણ થઈ રહ્યું છે. ત્યારે Vadodara ના પોલીસ કમિશનર નરસિંહા કુમાર પણ અહીંયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ જે પ્રકારે આ જે બાબતો છે,
ચાલો મળી, હમ લોગ ચલ કે આગે જાતે હૈ, અમે ચાલતા જઈએ.
પોલીસ કમિશનર નરસિંહા કુમાર છે, તેમની સાથે વાત કરવાના પ્રયત્ન કરવામાં આવશે. ત્યારે
આજનું આ રિહર્સલ
સર કાલે અમિત શાહ
પ્રોટોકોલ છે.
બિલકુલ અત્યારે આ વીઆઈપી જે બંદોબસ્ત છે તેને લઈને જ આ તમામ જે બાબતોનું નિરીક્ષણ થઈ રહ્યું છે. ડીસીપી કક્ષાના તમામ જે અધિકારીઓ છે તે પણ અહીંયા મોજૂદ છે અને તેઓ પણ આ બાબતનું નિરીક્ષણ કરી રહ્યા છે. જે તમામ જે તકેદારીના ભાગરૂપે આ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે.
શરૂઆત
એ ચોક્કસથી જે પ્રકારે આવતીકાલે અમિતભાઈ શાહ કેન્દ્રીય ગૃહપ્રધાન અહીંયા આવવાના છે તેને લઈને જ આ જે બાબતો છે, બાબતોનું નિરીક્ષણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. જે બાબતો છે એ બાબતોને ખાસ
વિશેષ રથ, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોતે
કોઈપણ બાબતોનું કચાશ ના રહી જાય તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે અને
આવતીકાલે જ્યારે ગોકળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી આ યાત્રા નીકળશે ત્યારે માર્ગમાં ઠેર ઠેર મંચ બનાવવામાં આવશે, જેની તૈયારી પણ
જે બાબતો છે એ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે.
સાંસ્કૃતિક યોજાશે.
ચોક્કસથી તમામ જે રૂટ છે ત્યાં વિવિધ જગ્યાઓ પર સ્વાગત પણ કરવાના છે, એટલે તમામ જે બાબતો છે તેને એ બાબતોનું આ નિરીક્ષણ થઈ રહ્યું છે. એટલે આવતીકાલે જ્યારે અમિતભાઈ શાહ રણમુક્તેશ્વરથી સાંજે 7 વાગ્યે રોડ શોની જ્યારે શરૂઆત થશે, ત્યારથી લઈને નાની શાક માર્કેટ, નાની શાક માર્કેટથી લઈને ચોખંડી ચાર રસ્તા, ગેંડી ગેટ દરવાજા, માંડવી, માંડવીથી ન્યાય મંદિર, ન્યાય મંદિરથી તાડફળિયા અને તાડફળિયાથી જ્યારે માર્કેટ ચાર રસ્તા પાસે તેની પૂર્ણાહુતિ થવાની, ત્યારે તમામ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે.
મંચ જ્યાં તૈયાર
રૂટ પર તમામ જગ્યા ઉપર પોલીસ ગોઠવી દેવામાં આવી છે, કારણ કે અમિત શાહ કેન્દ્રીય ગૃહપ્રધાન છે અને તેના પ્રોટોકોલ મુજબ તમામ જે બાબતો છે તેનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે.
તૈયાર કરવામાં આવી રહ્યા છે અને ત્યાં રોડ શોમાં જોડાનાર યુવાનો છે, કાર્યકર્તાઓ છે, નાગરિકો છે, તેમના માટે પાણી
ત્યારે જ ભાજપની જે સંગઠનની ટીમ છે, ડૉક્ટર વિજયભાઈ શાહ સાથે મહામંત્રીઓ સાથે પૂર્વ મહામંત્રી સાથે રાજેશભાઈ આહિરે સહિત દંડક સહિત તમામ જે લોકો છે તે
વ્યવસ્થાઓ છે. ઠેર ઠેર અલગ અલગ સંસ્થા સંગઠન અને વિસ્તારની રોડ શોમાં અમિત શાહનું સ્વાગત કરવામાં આવશે. તો અત્યારે જોઈ રહ્યા છો કે જનતા પાર્ટીની સંગઠનની જે ટીમ છે તે પણ અત્યારે આજે આવી અને તેઓએ
આ બાબતોનું નિરીક્ષણ અત્યારે ચાલી રહ્યું છે અને
તેઓએ ચર્ચા કરી છે.
વિવિધ જગ્યાઓ પર
તો હવે પ્રતીક્ષા છે કોનવેના આગમનની. એરપોર્ટથી કોનવે નીકળી ચૂક્યો હોવાની અત્યારે માહિતી મળી રહી છે અને કોનવે અહીં આવી પહોંચશે ઋણમુક્તેશ્વર મહાદેવ ખાતે અને ત્યાંથી
જે અમિત શાહજી આ જે ગાડીમાં બેસવાના છે તે ગાડીનું પણ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ આ બાબતનું નિરીક્ષણ કરી રહ્યા છે. અરે પણ થોડા પાછળ તો આવો, એકદમ જ ડાયરેક્ટ આવી. ચાલ હવે ઘુસાડું છું, ચાલ ઘુસાડું છું, લાય ચાલ હવે આવી જા. જે પ્રકારે Vadodara ના પોલીસ કમિશનર જે તમામ જે બાબતો છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે અને જે રથ છે એ રથ પર જ્યારે બેસીને જવાના હોય ત્યારે જે બિલકુલ જે પ્રકારે આ જે ટીમ છે એ ટીમ અત્યારે સિક્યુરિટી પર્પઝને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે, એટલે જ જે પ્રોટોકોલ મુજબ છે એ પ્રોટોકોલ મુજબ આ સંપૂર્ણ તૈયારીઓ આપ જોઈ શકો છો એ પ્રકારે આ અહીંયા કરવામાં આવી રહી છે. ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે આપણી સાથે યુવા કાર્યકર હર્ષલ સિસોદિયા પણ છે, તેમની સાથે વાત કરું. હર્ષલભાઈ, શું કહેશો, કેટલો ઉત્સાહ છે, કાલે અમિતભાઈ આવી રહ્યા છે?
દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબ કાલે Vadodara ના રોડ શોના પ્રવાસે છે. ડૉક્ટર હેમાંગભાઈ જોશીના પ્રચાર અર્થે Vadodara આવી રહ્યા છે. એક યુવા, Gujarat માં સૌથી યુવા ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ ડૉક્ટર હેમાંગભાઈ જોશીને જ્યારે ઉમેદવાર તરીકે ઉતાર્યા છે, ત્યારે એમના પ્રચાર અર્થે દેશના લોકપ્રિય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ આવી રહ્યા છે, ત્યારે યુવાઓમાં અને કાર્યકર્તાઓમાં અને જનતામાં ખૂબ આનંદનો માહોલ છે.
બિલકુલ, કાર્યકર્તાઓ અને યુવાઓમાં ખાસ કરીને ખૂબ ઉત્સાહ છે તે અને જે પ્રકારે આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, ત્યારે તમામ જે ટીમ છે, એસ્કોટની જે ટીમ છે, તમામ જે ટીમો છે, તમામ જે, કારણ કે ગૃહમંત્રી અમિતભાઈ શાહ જ્યારે આવવાના હોય ત્યારે તમામ જે બાબતો છે એ બાબતોનું નિરીક્ષણ થઈ રહ્યું છે. આ ટીમ છે એ ટીમ અહીંયા
ત્યાંથી કોક બોલાવો એ લોકોને, પેલા પેલા લોકોને બોલાવો ત્યાંથી. ટ્રાફિક વ્યવસ્થિત ડાયવર્ટ નથી કર્યું. અરે ભાઈ, કોક દોડો ને.
જે પ્રકારે અમિતભાઈ શાહ આવતીકાલે રોડ શો Vadodara શહેરમાં કરવાના છે તેને લઈને જ આ તમામ જે તૈયારીઓ છે એ તૈયારીઓ થઈ રહી છે અને અત્યારે તમામ જે સિક્યુરિટી એજન્સીઓ છે એ કામે લાગી છે અને તમામ જે બાબતો છે એ બાબતોનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને લઈને જ આ બિલકુલ જે પ્રકારે આપણે જોયું કે તમામ જે એજન્સીઓ સાથે ભાજપ સંગઠનની ટીમ તમામ જે રથ છે એ રથ પર બેસીને જે તમામ જે રથ પર ચેકિંગ કરી રહી છે અને કોઈપણ જે બાબતો છે એની બારીકાઈથી તપાસ કરવામાં આવી રહી છે. કોઈ, કારણ કે કેન્દ્રીય ગૃહપ્રધાન જ્યારે આવતીકાલે રોડ શો Vadodara શહેરમાં કરવાનો છે ત્યારે તમામ જે બાબતોનું છે તે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.